મારું નામ રાજેશભાઈ કંજારિયા. શ્રી રામજી મંદિર વાડી વિસ્તારના અમારા રોયલ યુવા ગ્રુપના મિત્રો દ્વારા આ છેલ્લા 9 વર્ષથી ભવ્યથી ભવ્ય રામજી મંદિર કા રાજાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે.
જી, આમાં આયોજન કેવી રીતે કરવું પડે છે? કેટલા દિવસથી આ તૈયારીઓ
આ આયોજન કરવા માટે અમારા રોયલ યુવા ગ્રુપના બધા જ મિત્રો તનતોડ મહેનત કરી અને હર હંમેશના માટે દરેક વખતે કાંઈક નવીન આપવું અને સમાજને ધાર્મિક એવી પ્રેરણા આપે એવા અવનવા ફ્લોટ્સ રજૂ કરવા માટે છેલ્લા 15 દિવસથી મહેનત કરતા હોય છે.
તમારું નામ જણાવો.
મારું નામ ડાભી ધરમસિંહભાઈ છે.
જી, ખાસ કરીને ગણેશ મહોત્સવની સાથે સાથે અહીંયા વિશેષ કેવા આયોજનો કરવામાં આવતા હોય છે?
વિશેષ આયોજનો, ધાર્મિક પ્રોગ્રામો તથા અલગ અલગ નવા નવા ફ્લોટ રજૂ કરવામાં આવે છે, જેવા કે કૃષ્ણલીલા, રાવણના શિવલિંગ, શંકર ભગવાનના દર્શન તથા મા શક્તિમાના દર્શન, અલગ અલગ વિશેષ આયોજનો કરવામાં આવે છે.
જી, જે વિશેષ આયોજનો હોય છે એની અંદર બાળકો દ્વારા વેશભૂષા કરવામાં આવતી હોય છે, કેવી રીતે હોય છે?
નાના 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 બાળકો દ્વારા જ વેશભૂષા કરવામાં આવે છે અને નાના બાળકો હરહંમેશ ટાઈમસર, સમયસર હાજર રહે છે અને સવારે સાંજે 9થી 12 વાગ્યા લગી ભોગ દે છે.
જી, અને આ વખતે ભીડ કેવી રહી છે અને માહોલ કેવો છે?
આ વર્ષે મિનિમમ 3થી 5 હજાર વ્યક્તિઓ હર હંમેશ માટે ગણપતિ દાદાના દર્શન કરવા આવે છે તથા બધા આયોજનો જોવા આવે છે, તો બાળકોને વિશેષ મજા આવે છે આ વર્ષે.